Sabarkantha ના રાજેન્દ્રનગરમાં સહયોગ કુષ્ઠ ટ્રસ્ટના મૂછાળી મા તરીકે ઓળખાતા સુરેશભાઈ સોનીને પદ્મશ્રી એવોર્ડ આપતા ખુશી વ્યાપી છે. રક્તપિત્તના દર્દીઓ માટે સહયોગ કુષ્ઠ ટ્રસ્ટ એકમાત્ર આશ્રયનું સ્થાન બની ચૂક્યું છે. સુરેશભાઈની આ સેવાને ધ્યાને રાખી અને સરકારે તેમને પદ્મશ્રી એવોર્ડ માટે પસંદગી કરી છે. સાબરકાંઠા જિલ્લામાં શામળાજી હાઈવે પર હિંમતનગરથી ત્રીસ કિલોમીટરના અંતરે આવેલું આ છે સહયોગ કુષ્ઠ ટ્રસ્ટ, જે રક્તપિત્તના દર્દીઓ અને દિવ્યાંગજનો માટે સ્વર્ગથી કમ નથી. અહીં તેમની સેવા એવા વ્યક્તિ કરી રહ્યા છે કે જે હવે અહીંના લોકોમાં મૂછાળી મા તરીકે ઓળખાવા લાગ્યા છે. સેવાના ભેખધારી એવા આ વ્યક્તિનું નામ છે સુરેશભાઈ સોની. સહયોગ કુષ્ઠ ટ્રસ્ટના સ્થાપક એવા સુરેશભાઈ સોની દાયકાઓથી રક્તપિત્તના દર્દીઓ, દિવ્યાંગજનો, નિરાધાર અને સમાજમાંથી તરછોડાયેલા લોકો માટે આધાર સ્તંભ સમાન છે. સુરેશભાઈની એક મહિનાથી તબિયત નાદુરસ્ત છે. વડોદરાના શિનોર ગામના વતની અને હાલ સાબરકાંઠાના હિંમતનગર ખાતે સેવાકીય પ્રવૃત્તિઓ કરતા સુરેશભાઈ સોનીની પદ્મશ્રી માટે પસંદગી થતા સાબરકાંઠા અને વડોદરા સહિત સમગ્ર ગુજરાતમાં હર્ષની લાગણી છવાઈ ગઈ છે.
हमको बहुत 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 खुशी खुशी हुई कि भारत सरकार ने हमको इस अवार्ड के लिए चुना गया।
खास यहाँ कितने लोग, कैसे लोगों की सारवार होती है और क्या बोलोगे उसके बारे में?
यहाँ करीब एक हज़ार छप्पन लोग लोग हैं, उनको प्रेम करते हैं।
और इतने अच्छे पेरेंट्स हमें मिले हैं कि जो पूरे दुनिया में प्रसिद्ध है अपने सेवा कार्यों की वजह से। तो वर्षों से उन्नीस सौ सत्तर से उन्होंने ये काम शुरू किया है लेप्रेसी का। फिर धीरे धीरे मंदबुद्धियों का काम शुरू किया, आजू बाजू आसपास के अनाथ बच्चों को पढ़ाने का काम शुरू किया। इस तरह उन्होंने अपने सेवा का विस्तार करते गए और हम भी उनके साथ पहले से ही जुड़े हैं और पहले से ही हम साथ में ही काम करते हैं।
સુરેશભાઈએ ઓગણીસો અઠ્યોતેરમાં હિંમતનગર નજીક રાયગઢ ગામ પાસે એકત્રીસ એકર જગ્યામાં સહયોગ કુષ્ઠ ટ્રસ્ટની સ્થાપના કરી. સાડત્રીસ એકરમાં ફેલાયેલી આ વસાહતમાં દેશભરમાંથી આવેલા કુલ એક હજાર અને છપ્પન લોકો વસવાટ કરે છે, જેમાં કુષ્ઠ રોગીઓ, મંદબુદ્ધિના દર્દીઓ અને અનાથ વ્યક્તિઓ તેમજ અન્ય દર્દીઓ પરિજનો સાથે રહે છે. એસી વર્ષની વયે પણ સુરેશભાઈ અને તેમનો પરિવાર આ સેવા યજ્ઞમાં સક્રિય છે. અહીં ગુજરાત સહિત દેશના અલગ અલગ રાજ્યોમાં લેપ્રસીના દર્દીઓ સારવાર મેળવી રહ્યા છે.
यहाँ पर जो लेप्रेसी रोग है, जो बरसों पहले उनको ये रोग तो नहीं है उनको, लेकिन डिफॉर्मिटी रह गई थी, तो उनको कोई काम नहीं देता, आस गांव वालों उनको रखते नहीं थे, तो ऐसे लोगों को यहाँ पर रखने का शुरू किया और उनका पुनर्निर्वास का काम किया। यहाँ उन, उनको यहाँ पे वो जो काम कर सकते हैं उनको हम काम देते हैं, जो नहीं कर सकते वो सिर्फ भगवान का नाम लेते आराम करते हैं और सुबह शाम टीवी देखते हैं।
और आसपास के गरीब बच्चों को भी रखते हैं। लेप्रेसी पेशेंट को जो वडोदरा में, बम्बई में, भोपाल में, वहाँ झुपड़पट्टी में रहते हैं, उनके बच्चों को भी हमने यहाँ पे रखना शुरू किया।
સુરેશભાઈ સોની મૂળ નર્મદા જિલ્લાના સિનોર ગામના વતની છે. આ ઉપરાંત વડોદરામાં પ્રોફેસરની નોકરીમાં જોડાયા બાદ છેવાડાના વ્યક્તિ માટે કંઈક કરી છૂટવાની ભાવના અંતર્ગત જેનું કોઈ નથી તેના માટે પરિવાર સાથે આ કામગીરીમાં જોડાયા. આજે તેમની સેવાની આ સુવાસ ગુજરાતના સીમાડા વટાવી અને દેશ અને વિદેશ સુધી પહોંચી છે. Bureau report, G S.